નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ કટિંગ કર્યા પછી આ રીતે ગેરું કરી દેવાનો છે. અને આની હાઇટ તમે જુઓ, 1 ફૂટ જેવી હાઇટ છે કટિંગ કર્યાની. કટિંગ કર્યાની 1 ફૂટ હાઇટ છે. અને અહીંયા તમે જુઓ તો ચૂનો, મોરથુથું અને પાણી મિક્સ કરીને બોડો પેસ્ટ બનાવેલું છે, એ લગાવી દઈશું. અહીંયા અત્યારે ફૂટ ચાલુ પણ થઈ ગઈ છે. જો આ ડોકા નવા કાઢે છે, એ બધી ફૂટ ચાલુ પણ થઈ ગઈ છે. પણ આને ક્યારેય ઉધઈ ન લાગવા દેતા. ઉધઈ લાગી એટલે છોડની લાઈફ ઓછી થઈ જશે. હવે આમાં જો આ ડાળી છે તો આને ઉધઈ લાગી ગઈ છે, આ ઉધઈ લાગી ગઈ છે. અને ગયા વર્ષે મેં ગેરું નહોતો લગાવ્યો ને એનું આ કારણ છે. એટલે તમને કહેવા માગું છું કે દર વર્ષે કટિંગ કરો એટલે ગેરું અવશ્ય લગાવો. આ ગયા વર્ષે મેં ગેરું નહોતો લગાવ્યો, ખાલી બોડો પેસ્ટ લગાવ્યો હતો. પણ આ ન લગાવવાને કારણે જો આવો સડો થઈ જાય એટલે એ છોડની આયુષ્ય ઘટી જાય. આની 35 વર્ષની આયુષ્ય છે. આપણે 100 વર્ષની આયુષ્ય છે ને એમાંની 35 વર્ષની છે. તો એનું સ્વાસ્થ્ય સારું રાખવા માટે આ કરવું જરૂરી છે. આપણી વચ્ચે બહારથી ખેડૂત મિત્રો પણ આવેલા છે, એમની મુલાકાત લઈએ. ક્યાંથી આવો તમે સાહેબ?
સુરેન્દ્રનગર જિલ્લાના નગરા ગામથી આવું છું.
હા,
અને સ્પેશિયલ આ રોપા લેવા માટે દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી અને લેવા માટે જ આવ્યા છીએ રોપા.
અત્યારે આપણે વધારે હતા. હા, ઓકે. અને
અને આ અલગ જ જાતની વેરાયટી છે જે ગુજરાતમાં ક્યાંય લગભગ નથી મેં જોઈ.
ઓકે, હા,
ફેસબુકમાં જોયું, ગૂગલમાં જોયું, પણ આ જે મલેશિયન વેરાયટી રહી એ અહીંયા આંકડિયા સિવાય ક્યાંય નથી.
ઓકે, હા.
મેં હાજી.
અને આ તમે બધું ફેસબુકમાં અને ગૂગલમાં જોયા પછી જ તમે કોન્ટેક કર્યો હશે ને?
હા, ફેસબુકમાં જોયા પછી સંપર્ક કર્યો કે મોટા આંકડિયા ગામે દિનેશભાઈ પાસે એક પાસે જ આ આઈટમ મલેશિયન આઈટમ છે.
ઓકે.
એટલે એ એનાથી સંપર્ક કરી અને દિનેશભાઈને વાત કરી અને પછી આજ લેવા આવ્યા છે રોપા.
અને ઓકે, સરસ, thank you.
હાજી
હવે આ જે વેરાયટી છે ને એ હની વેરાયટી છે અને ગુણવત્તા એટલે સારી છે કે આમાં સુગર લેવલ વધારે અપ આવે છે, મધ જેવો સ્વાદ આવે છે.
હાજી. અને હા, બરાબર, મધ જેવો.
અને ડ્રાય પ્રોસેસમાં સક્સેસ એટલે છે કે આ હની વેરાયટી છે.
હાજી, આની વેરાયટી છે, બરાબર.
એટલે પ્રોસેસ કરો ને તો આની 4-5 કિલો 1 કિલો પ્રોડક્શન થઈ જાય છે ડ્રાય ફ્રૂટનું.
હમ હમ ડ્રાય ફ્રૂટ.
અને એ ડ્રાય ફ્રૂટ અમારે વેચાણ અમે 1600થી 2800 સુધી કે કિલો અમે વેચીએ છીએ, ગ્રેડ કરીને, ગ્રેડ પાડીને.
હા,
એટલે એની ગુણવત્તાના હિસાબે આપણને ભાવ મળે છે. અને જે ખાઈ લે ને એકવાર એટલે અફઘાની અંજીરનો ટેસ્ટ એ ભૂલી જશે, આપણો સૌરાષ્ટ્રનો ટેસ્ટ એ યાદ રહેશે.
હા, ભૂલી જશે.
અને એટલે એકવાર તમે તમારા ગ્રુપમાં પકવેલા ખવડાવો અને ડ્રાય પ્રોસેસ એ ખવડાવો અને આનો જામે બનાવીને ખવડાવો.
હમ
અને આ બધી પ્રીમિયમ ક્વોલિટી આની અંદરથી પ્રોડક્ટ પણ બને છે.
બને.
હવે બીજું કંઈ તમારા કંઈ પૂછવા લાયક પ્રશ્ન હોય તો કહો.
આ બસ આ જે ઉદયનું ને ગેરુનું જે તમે કીધું, મોરથુતુનું જે કરીને ગેરું લગાડીને, એ બહુ મહત્વની વસ્તુ છે, કારણ કે અત્યારે ઉદય દરેક જમીનમાં હોય જ છે.
હા, એ હુકું લાકડું ખાઈ જાય.
જો ખ્યાલ ન હોય, આની શું પ્રોસેસ કરવી ખ્યાલ ન હોય તો એ તમારા રોપા બાતલ જાય, બળી જાય.
હા, હા, એનું મેન્ટેનન્સ મેઇન જે છે ને એ આ જ છે.
બહુ જરૂરી છે, બહુ જરૂરી.
આપણે હવે દર વર્ષે આપણે આપણું સ્વાસ્થ્ય સાચવતા હોય તો આનું પણ સ્વાસ્થ્ય સાચવવા માટે આ ટ્રીટમેન્ટ એકવાર જરૂરી છે.
હા, ગેરું આનું સાચવવું પડે.
કટિંગ કર્યા પછી આ ટ્રીટમેન્ટ દર વખતે કરવાની. અને આ જુઓ તમે, અત્યારે અમે કોથળા પાથરી દીધા છે, હાદરા પાથરી દીધા છે.
લગાડેલું.
અને હાદરા પાથરવાનું એક જ વિઝન છે કે આચ્છાદન કમ્પલસરી પ્રાકૃતિક ખેતીમાં જરૂરી છે. અને આની અંદર અળસિયા બહુ આવે છે, જેના કારણે આ મેં આચ્છાદન કરેલું છે. ખડ વારંવાર કેટલું ક્યાંથી બહાર ગોતવું અને દર 3-3 મહિને મારે ખડ ખોદીને નાખવું પડે. તો આ એક વર્ષ સુધી કોથળા ચાલે છે. આપણે જોઈએ, આ પહેલું વર્ષ છે, આનું શું શું રિઝલ્ટ આવે છે હું અપડેટ આપતો રહીશ. અને આ આપણા ખેડૂતો માટે ફાયદારૂપ છે કે નહીં એ હું તમને 6-8 મહિનામાં જણાવીશ. અને ઘણા બધા ફાયદા છે, પણ મને ફાયદો થશે તો આનો તમને 100% રિઝલ્ટ આપીશ. જય હિન્દ, જય ભારત, જય કિસાન. 9825943531, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આકડિયા.